કારતક મહિનાની દેવઉઠી એકાદશીના પાવન અવસરે પરંપરાગત રીતે પ્રારંભ થતી લાખો ભાવિકોની આસ્થાનું કેન્દ્ર એવી ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી વરસાદના અતિભારે મારના કારણે જાહેર જનતા માટે રદ કરવામાં આવી છે. લાખો શ્રદ્ધાળુઓની સલામતી અને સુવિધાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપીને જિલ્લા વહીવટીતંત્ર, સાધુ સંતો અને પદાધિકારીઓએ સર્વસંમતિથી આ કઠિન નિર્ણય લેવો પડ્યો છે. જોકે ધાર્મિક પરંપરા જળવાઈ રહે તે માટે દેવ દિવાળીની મધ્યરાત્રિએ વિધિવત પૂજન અર્ચન સાથે લીલી પરિક્રમા માટે પ્રતિકાત્મક મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે મર્યાદિત સંખ્યામાં સાધુ સંતોએ પરંપરા જાળવવા માટે 36 કિલોમીટરની ગિરનારની પ્રતિકાત્મક લીલી પરિક્રમા 12 કલાકમાં પૂર્ણ કરી હતી. હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી ગિરનારનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે સાધુ સંતો, જિલ્લા કલેક્ટર, કમિશનર અને વિવિધ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, ગિરનાર તીર્થ ક્ષેત્રના શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુ, મહેન્દ્રાનંદગીરી બાપુ, શૈલજા દેવી માતાજી, કિન્નર અખાડા અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ પરિક્રમા રદ કરાઈ હોવા છતાં મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો ગિરનાર તળેટીએ જોવા મળ્યો હતો.
મુશ્કેલી તો ઘણી જ હતી, કારણ કે અમે ગયા પછી થોડું જ હાયલા પછી લગભગ 15 મિનિટ હાલ્યા પછી તરત જ વરસાદ શરૂ થયો અને વરસાદ શરૂ થયો એટલે લગભગ બધા જ પરિક્રમાઓ પલળ્યા, કારણ કે સાથે કંઈ લઈ ગયા નહોતા એટલે. અને એ વખતે અમે અનુભવ્યું કે એ કીચડ, એ ગારો, એ પાણીથી ધોવાયેલા રસ્તાઓ, એમાં જો કોઈ વયોવૃદ્ધ વ્યક્તિ, કોઈ બાળક અથવા તો કોઈ બીમાર વ્યક્તિ જો અંદર ગયો હોત તો ખરેખર એ મુશ્કેલી ચોક્કસ પડત. અને અમુક જગ્યાએ તો વાહન લઈ જવા જ અશક્ય છે. એટલે જ્યાં માળવેલાની ઘોડી છે, નળ પાણીની ઘોડી છે, આવી જે ઘોડીઓ છે ત્યાં તો એકદમ કાદવ છે, કીચડ છે, લપસણું છે. જ્યાં પગથિયા બનેલા છે એના ઉપર લીલ જામેલો છે, એટલે ત્યાં પણ પગ મૂકે તો લપસી જવાય છે. એટલે કઠિન પરિસ્થિતિ છે. તંત્રે જે નિર્ણય લીધો એ ખરેખર આવકાર્ય છે. દુઃખ તો ચોક્કસ છે કે પરિક્રમા નથી કરી શક્યા, પણ સમય પરિસ્થિતિના આધીન થઈને આ નિર્ણય લીધો છે. પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમે જે પરિક્રમા કરી છે એનું શ્રેય તમને પણ મળે અને તમારું પણ કલ્યાણ થાય.
જય ગિરનાર.